Hello friends, welcome to my channel Fun with Learn by Deepa. આજે આપણે આ વિડીયોમાં ઉત્તરાયણ પર નિબંધ જોશું. ઉત્તરાયણ ભારતનો એક પ્રખ્યાત અને આનંદમય તહેવાર છે. આ તહેવાર દર વર્ષે 14 જાન્યુઆરીના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસે સૂર્ય દક્ષિણાયનમાંથી ઉત્તરાયણ તરફ પ્રવેશ કરે છે અને તેથી જ આ તહેવારને ઉત્તરાયણ કહેવામાં આવે છે. ગુજરાતમાં ઉત્તરાયણ ખાસ કરીને પતંગોત્સવ તરીકે ખૂબ જ લોકપ્રિય છે. ઉત્તરાયણના દિવસે આકાશ રંગબેરંગી પતંગોથી છવાઈ જાય છે. લોકો વહેલી સવારથી જ ઘરોની છત પર ચડી પતંગ ઉડાડે છે, કાયપો છે અને લપેટ જેવા આનંદભર્યા નારા ચારે બાજુ ગુંજે છે. બાળકો, યુવાનો, વૃદ્ધો બધા જ ઉમંગ અને ઉત્સાહ સાથે આ તહેવારમાં ભાગ લે છે. પતંગબાજી માત્ર મનોરંજન નથી, પરંતુ મિત્રતા અને સ્પર્ધાનો સકારાત્મક ભાવ પણ વિકસાવે છે. આ દિવસે ખાસ પરંપરાગત વાનગીઓ બનાવવામાં આવે છે. તલ ગોળથી બનેલી વાનગીઓ જેમ કે તલના લાડુ, ચીકી તેમજ ઊંધિયું અને જલેબી ખૂબ જ પ્રખ્યાત છે. શિયાળાની ઠંડીમાં આ પૌષ્ટિક ખોરાક શરીરને ઉર્જા આપે છે. પરિવારજનો અને પાડોશીઓ સાથે મળીને ભોજન કરવાથી સૌહાર્દ અને એકતા વધે છે. ઉત્તરાયણ સાથે ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ જોડાયેલું છે. માનવામાં આવે છે કે ઉત્તરાયણનો સમય શુભ ગણાય છે. આ દિવસથી દિવસ લાંબા થવા લાગે છે અને રાતો નાની થવા લાગે છે, જે પ્રકૃતિમાં સકારાત્મકતાનો સંકેત આપે છે. આજના સમયમાં ઉત્તરાયણ ઉજવતી વખતે સુરક્ષા અને પર્યાવરણની કાળજી રાખવી જરૂરી છે. ચાઇનીઝ દોરા જેવો જોખમી ઉપયોગ ટાળવો જોઈએ. માણસો અને પક્ષીઓ તથા લોકોની સુરક્ષાનો વિચાર કરવો જોઈએ. અંતમાં કહી શકાય કે ઉત્તરાયણ માત્ર પતંગ ઉડાડવાનો તહેવાર નથી, પરંતુ આનંદ, એકતા, સંસ્કૃતિ અને સકારાત્મકતાનો ઉત્સવ છે. આ તહેવાર આપણને પરંપરા જાળવીને જવાબદારીપૂર્વક આનંદ માણવાની પ્રેરણા આપે છે. જો તમને આ નિબંધ ગમ્યો હોય તો કૃપા કરીને વિડીયોને લાઇક, શેર કરજો અને વધુ આવા શૈક્ષણિક અને રસપ્રદ વિષયો માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.